જી રાજનભાઈ, ધર્મ પરિવર્તનનો મામલો છે, શું કહેશો?
બસ કહેવાનું તો શું હોય, નડિયાદમાં રામતળાવડી વિસ્તારમાં આશીર્વાદ સોસાયટી છે જનતાનગરની સામે, ત્યાં ખૂબ મોટા પ્રમાણમાં ધર્મ પરિવર્તન થઈ રહ્યું છે. છેલ્લા 3.5 વર્ષથી અહીંયા ખ્રિશ્ચન સમાજના અમુક આગેવાનો એ લોકો છે, એ લોકો બહારના એમપી, યુપી, દાહોદ, ગોધરા, વ્યારાથી આદિવાસીના 18-20 વર્ષના યુવાનોને બોલાવીને, યુવતીઓને બોલાવીને અહીંયા એ લોકોને કન્વર્ઝેશન કરે છે. અમે કાલેથી નીકળ્યા ત્યારે અમે સાંભળ્યું કે અંદર ક્યાંક બૂમો પડતી હતી. અમે અંદર જોવા આવ્યા, અમે પૂછ્યું કે અમે પ્રાર્થના કરીએ છીએ, પણ એ ખરેખર પ્રાર્થના નહોતા કરતા. એ લોકો ધર્મ પરિવર્તનની એ લોકોની વિધિ ચાલતી હતી અને એ લોકોએ અમને પણ એવી લાલચ આપી કે તમે પણ ખ્રિસ્તી બની જાઓ તો તમને પણ સ્વર્ગ મળશે, તમને પણ ખૂબ પ્રગતિ થશે અને અમે તમને રૂપિયા પણ આપીશું. એવું અમને પણ સ્ટીવનભાઈ, અહીંના જે આયોજક છે સ્ટીવનભાઈ, એમણે અમને આવી રજૂઆત કરી. અમે ના પાડી કે ના ભાઈ, અમે આ દેશમાં રહીએ છીએ, અમે હિન્દુ છીએ, તમે ખ્રિસ્તી છો, તમે તમારી પૂજા કરો, અમે અમારી પૂજા કરીએ, અમે કોઈ ધર્મ બદલાવતા નથી, તમે અમારો ના બદલાવો. આપણા દેશમાં શાંતિથી રહીએ, આ દેશમાં એકતા છે તો બધા એકતા કરીને રહીએ, તમે કેમ આવું કરો છો? તો કે ના, અમને ઉપરથી પૈસા મળે છે. એટલે અમે પોલીસને ફોન કર્યો, પોલીસ ઘટના સ્થળે આવી ગઈ તાત્કાલિક અને તપાસ ચાલુ છે. ગઈકાલની પોલીસ તપાસ કરે છે, એફઆઈઆર પણ થઈ ગઈ છે, અત્યારે પંચકેસ ચાલે છે, પોલીસ તપાસ કરી રહી છે. આગળ પોલીસ તપાસમાં જે પણ નીકળે એ પ્રમાણે પોલીસ કાર્યવાહી કરે એવી અપેક્ષા.
આશરે કેટલા બાળકો અહીંયા હતા જ્યારે કાલે તમે આવ્યા?
હું આવ્યો ત્યારે 50થી 55 બાળકો હતા, દીકરી દીકરા બેવ.
અને શું થતું હતું અહીંયા?
એ લોકો અંદર જોર જોરથી નીચે એક બે જણા નીચે આરોટતા હતા અને કંઈક હાલેલુયા હાલેલુયા એવું કંઈક બોલતા હતા, મને ખ્યાલ નથી પણ એવું કંઈક બોલતા હતા જોર જોરથી, અને બસ એ આવી જ બધી વાતો કરતા હતા, નીચે ઊંઘતા હતા અને આરોટતા હતા, આવી વાતો કરતા હતા.
ક્યાં ક્યાંથી આ વિદ્યાર્થીઓને, છોકરાઓને, છોકરીઓને બોલાવવામાં આવે?
જી, આ લોકોને મેં પૂછ્યું છોકરાઓને, તો એમણે કહ્યું કે હા, અમે પ્રકૃતિ પૂજક છીએ, અમે આદિવાસી છીએ. મેં પૂછ્યું તમે ક્યાંથી આવ્યા છો? તો કે અમે દાહોદથી આવ્યા છે, અમુક એમપીના પણ છે, યુપીના પણ એકાદ બે એવા યુવાન મળ્યા. એટલે આ લોકો બહારથી બોલાવીને અહીંયા એ લોકોને ધર્મ પરિવર્તન કરે છે એવું દેખાઈ રહ્યું છે, સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
રાજનભાઈ, હવે આગળ કાર્યવાહી કેવી કરવા માંગો છો ને શું આગળ તમારે કાર્યવાહી ચાલી રહી?
કાર્યવાહીમાં તો એક જ વાત છે, સ્પષ્ટ સંદેશ, આ દેશ દરેકનો છે, દરેકને રહેવાનો અધિકાર છે. અમે હિન્દુ તરીકે એક વાત કહીએ છીએ કે તમે બધા અહીં રહો અને રહેવા દો શાંતિથી, કોઈ કોઈનો ધર્મ બદલાવાની જરૂર નથી, બધા સુખ શાંતિથી રહો, જેને જે પૂજા પદ્ધતિ છે એ રીતે પૂજા પદ્ધતિ અપનાવો. બાકી એક વાત સ્પષ્ટ છે કે તમે અમને છેડશો નહીં, અમને છેડીશું તો અમે છોડીશું નહીં, આ વાત સ્પષ્ટ છે.
ધર્મ પરિવર્તનનું મુખ્ય કારણ શું હોઈ શકે?
ધર્મ પરિવર્તનનું આ જ કારણ છે કે ભારત એક દેશ એવો છે કે જ્યાં બહુમતી સંખ્યામાં હિન્દુઓ રહે છે. બાકી આખી દુનિયામાં તમે જો ઇસ્લામિક કન્ટ્રી, ઈસાઈ કન્ટ્રી છે જ, એવું નથી કે નથી. ભારત એકમાત્ર એક દેશ એવો છે કે જ્યાં હિન્દુઓની સાથે સાથે દરેક લોકોને રહેવાની છૂટ છે.
પોતાની પૂજા પદ્ધતિ, પોતાની પૂજા કરી શકે છે. મંદિર છે, ચર્ચ છે, મસ્જિદ છે, ક્યારે કોઈનો વિરોધ નહીં કર્યો. સબકા સાથ સબકા વિકાસની સરકાર ચાલે છે. છતાં પણ આ દેશમાં જ્યારે કોઈ અલગ સંપ્રદાયના લોકો હિન્દુઓને પોતાની લાલચ આપીને ધર્મ પરિવર્તન કરાવે છે કે તમે આ બની જાઓ તો તમને આ મળશે, તો એ ખોટું છે. એ આ દેશમાં ના ચલાવી લેવામાં આવે અને હિન્દુ ધર્મ સેના ક્યારે પણ ચલાવશે નહીં. અને હવે આની શરૂઆત થઈ ગઈ છે અટકાવવાની. આવતા દિવસોમાં પણ આખા ગુજરાતમાં, આખા દેશમાં જ્યાં જ્યાં પણ આવા કન્વર્ઝેશન ચાલતા છે ને, એ લોકોનો સ્પષ્ટ સંદેશ છે કે સુધરી જજો, બાકી આવતી વખતે છે ને હવે તમને દેશમાંથી પકડીને કાઢી મૂકીશું. જે લોકો કન્વર્ઝન કરાવે છે ધર્મ પરિવર્તન, એમને કાઢી મૂકીશું. બાકી આ દેશમાં દરેકને રહેવાની છૂટ છે અને દરેક પ્રેમભાવથી રહી શકો છો.
કેટલા વર્ષથી આ સંસ્થા ચાલતી હતી?
3.5 વર્ષથી આ સંસ્થા ચાલે છે અને આ જે ભાઈનું ઘર છે એ ભાઈએ ફ્રીમાં ઘર આપ્યું છે, ભાડું બી નથી લેતા. તો એ પૈસા ક્યાંથી આવે છે? વિદેશથી પૈસા આવે છે. પોલીસ તપાસમાં નીકળશે, જે પણ નીકળે પોલીસ તપાસ કરશે, તપાસના આધારે પોલીસ જે પણ કાર્યવાહી કરશે, અમને વિશ્વાસ છે કે આગળ બધું સાચું નીકળશે.
એ સાહેબ, પશ્ચિમ વિસ્તારમાં જે ઘટના બહાર આવી છે, શું છે આખી વિગત એમ?
નડિયાદ ટાઉનને જે પશ્ચિમ પોલીસ સ્ટેશન છે એની અંદર ગઈકાલ એકાદ વાગ્યાના સુમારે આકાશભાઈ પટેલ, આકાશ કિશનભાઈ પટેલના તેમના જે બે મિત્રો છે તેમની સાથે પ્રિતેશ રમણભાઈ પટેલ, રાજનારાયણ લવકુશ ત્રિપાઠી, રાજન ત્રિપાઠીની સાથે એ આશીર્વાદ સોસાયટી નજીક જતા હતા. તો એમને કેટલાક જે ધાર્મિક ઉચ્ચારણો જે કરતા અને મોટે મોટેથી એ સંભળાયું, એટલે એ લોકોએ ત્યાં જઈને તપાસ કરેલી. તો ત્યાં હાજર સ્ટીવનભાઈ મેકવાન, સ્મિતુલભાઈ મહિડા અને કેટલાક યુવાનો તથા યુવતીઓ ત્યાં આગળ હતા અને એ લોકો આ પ્રકારનું ઉચ્ચારણ કરી લેલા હતા, હાલુલુયા હાલુલુયા એ રીતનું. એટલે એમણે ત્યાં જઈને એમને કહ્યું તો આજે સ્ટીવનભાઈ અને સ્મિતુલભાઈ એ છે એ આ જે આકાશ પટેલ છે અને એમની સાથે એમના જે મિત્રો ગયેલા એ લોકોને કહ્યું હતું કે અમે ત્યાં આગળ પ્રભુ ઈસુની પ્રાર્થનાઓ કરીએ છીએ અને તમે પણ આ ખ્રિસ્તી ધર્મની અંદર આસ્થા ધરાવતા થઈ જાઓ તો તમારી પર પ્રભુ કૃપા થશે અને એના ચમત્કારથી તમે પણ જીવનમાં સુખી થશો અને સ્વર્ગના સ્થાનની પ્રાપ્તિ કરશો, એવું તેમને પ્રલોભન આપેલું. એટલે ત્યાં આગળ જે યુવાનો હતા એ યુવાનો પણ બધા ઘણા બધા યુવાનો અને યુવતીઓ હતી તે દાહોદને એની આજુબાજુના વિસ્તારના હતા. હવે આ જે પ્રલોભન આપતા ગુજરાત જે ધર્મ સ્વાતંત્રતા અધિનિયમ છે એની જે કલમ 4(1) અને 4(2) મુજબ ફરિયાદી આકાશભાઈ પટેલે એ પોતાને પ્રલોભન આ રીતે આપેલું છે, તે અન્વયની એક ફરિયાદ આપેલી છે અને પોલીસે હાલમાં તપાસ હાથ ધરેલી છે.
સાહેબ, આ યુવક યુવતીઓ ક્યાંના હતા, કેટલા લોકો હતા, એવું કંઈ જાણવા મળ્યું?
યુવક યુવતીઓ 50 ઉપરાંત યુવક યુવતીઓ હતા અને તેમાંથી જે જોવા જઈએ તો દાહોદ, એમાં ફતેપુરાની આજુબાજુના વિસ્તારના, રાજસ્થાનના, મધ્યપ્રદેશના અને ઉત્તર પ્રદેશના યુવક યુવતીઓ હતા તેવી માહિતી મળેલી છે.
એટલે આ કઈ કાસ્ટના હતા અને આ લોકોના ધર્મ પરિવર્તન કરાવતા હતા, શું કરતા હતા એમ?
પ્રથમ દ્રષ્ટિએ એ રીતનું જાણવા મળેલું છે કે આ જે સેમિનાર કરવાનો છે તે રીતે ત્યાં ગામડેથી એ લોકોને એક ફોર્મ ભરાવીને લાવવામાં આવેલા અને એ ફોર્મ ભર્યા બાદ અહીં આગળ તેમને ધાર્મિક શિક્ષણ અને ધાર્મિક પ્રચાર કરાવવામાં આવતો હતો. વિશેષમાં ધર્મ પરિવર્તન કરાવતા કે કેમ તે અંગેની તપાસ હાલમાં પોલીસે હાથ ધરેલી છે.